હેલો ગાય, તો જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારે વાગ્યા છે પાંચ અને જો હું પણ ફ્રી થઈને બહાર આવી ગઈ છું અને મમ્મી જો આમાં કાલા આપે છે, એમ કે એના હાવણા બનાવવાના છે, એટલે આજ તો નહીં, હવે કાલ સવારે હાવણા બનાવીશું. અને આજે તો પવન એવો છે. અને જો અમારા આંબામાં કેરી બતાવશો તમને, બહુ મસ્ત આવી છે કેરી, બહુ બધી આવી છે કેરી. બધું હે ને એટલી બધી કેરીઓ જ આવે બહુ બધી. તો મમ્મી પાસે જઈએ આપણે. મમ્મી કાપે ખાલા. મમ્મી શું કરો? આનો ખાસો હાવણો કરવાનો. તો હવે કાલે પાછો હાવણો બનાવવાનો છે ને મમ્મી? તો મમ્મી હે
આજ વાટીને મૂકતો તારે હવે.
હા, મમ્મી કે આજે વાઢીને મેં કીધું ને કાલે સવારે ખાવણા બનાવવાના સ્ટાર્ટ કરી દેવાના. તો આજ તો મને ખાઈતરા ખાવાનું મન થઈ ગયું છે. તો હાલો હવે છે ને હું આ ખાઈતરામાં તો છે ને હા ઓછા છે, આજે મારા ઉપર છે ને એમાં ઓલી સાઈડ છે પપ્પા, હા અત્યારે ખાયું ને એવું બાંધેલું છે. તો ઓલો છે એમાં તો અમારે એમ નથી. તો હવે શું કરવું વિચારશો. હાલો ને ખાય. જો અમારા ગુંદા પણ તમને બતાવી દઉં, બહુ બધા આવી ગયા છે ગુંદા. જેના હાથનું કરવા જોતા હોય એ ગુંદા લઈ જાજો ને. ઈ બતાય છે ગુંદા. જો અહીંયા છે, જો ઉપર છે, મલક બધા ગુંદા આવી ગયા છે. જો અમારે ભૂરી બેઠી છે, હા એ ઊભી છે ને ઓલી બાજુ ઊભી છે વાછડી. જે ભૂરી, જો ભૂરી, એ ભૂરી વ્લોગમાં આવવાની છે ભૂરી. મમ્મી એટલા બધા જો વાળ અડસાવ્યા, જો અહીં એટલા બધા ભેગા થયા. હવે હવારમાં ભલે હાવણા ખાયલા ખરે. હા મમ્મી, આખા વરના ભેગા કરવાના હાવણા. મમ્મી ઓ હાવણા બનાવે પછી આપણે હા હો બે હાવણે હાવણે બાજ્યું તો
હા, બનાવ્યા કરીએ ને બેઠા કરીએ, હું ખોટના તાલા છે.
મમ્મી કે બનાવ્યા કરશો ને બાયધા કરશો હાવણે હાવણે. અરે મમ્મી કોણ પૂછશે? અમે કે હું પોગું
તો હવે
બાજી પછી ખબર પડે.
પછી કઈ ખબર પડે. લગભગ તો હું જ પૂગી ગમે.
લે વાહ, મમ્મી કે હું પૂગી લગભગ તો. તો જો તમને બધાને છે ને એક વસ્તુ બતાવું. આ છે અમારો બાવડો. જો બતાવું તમને બધાને. આમાં આપણે જે મીઠી આંબલી આવે ને એ છે બાવડો.
તો હવે ભાઈ એક દી અમારા ઘઉં ઓલા અમારા ઘઉં હતા ને, પછી આ ઓલો ફળું હળગાવ્યો ને તો છે ને અહીંયા ઠેઠ હળગાવ્યો ને અહીંયા ઠેઠ ફાવડામાંથી આખો બાળા લઈ નાખ્યો. તો અત્યારે ખાલી ખાયતરા આવ્યા હતા ને નીચે ફાકી બધા ખાંદડા બધા ખરી ગયા. તો ભાઈ હસડો બાવળો ભાળી નાખ્યો, એમાં કેટલા બધા ખાયતરા આવા હે.
ભાઈ ભાઈ છે ગાર લાગે.
ઈ ઝાડ ભાઈએ બાળો. તો વાં ઠેક અહીંયા અમારે ફળું હળગાવ્યો ને અહીંયા ઠેક ઝાડ ઓલો મારો ફાવડો બળી ગયો. એમાં અત્યારે હે
તો ઝાડ લાગે.
એમાં ખાયતરા ઉપર આમ જો ખરી કેવા છે મસ્તીના મોટા મોટા, પણ અંબાઈ એમના નથી, બહુ ઉપર છે. એમાં અમે આપણે વિચાર તો ખરો, આપણે ઉભા હોય તો ખાઈ આપણું શું થાય?
આપણે મુંજાઈ જાય ને દાજી જાય.
એટલું બધું થપારું લાગતું હોય છે એનો.
તો પોતાના ભાઈ ફરતા થઈ ગયા.
જાવ મારે આ સળગાવ છે કે ઓલા ઉપર ઘઉં છે એ હે હળગી જાય. હા, એક જણા આડું ઉપર એવું ચાલ લાગે ને. હા, હમ હું ઊભી રે આડી. આજે અમારા વાડીમાં કૂતરા હતા મારે જો, એમાં એમાં આરું આવ્યો ને તો હમણાં ધડ બરાટી બોલો. આરું હાલ, આરું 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 આમ હા ભાઈ બીજા કરે ઓલી બાજુ ભાગી ગયો. એને ખબર છે કે અહીંયા આરું છે, એમ અહીંયા ન જવાય અમારાથી. ને મારા તો આવા હોય કાંઈક ના કાંઈક ઝાકું જો અહીંયા આવડો ચાલુ થયું ને તો હેઠે જ છેડું છે. મારી માથી આવતો તો સારું. આમાંય મસ્તી ના ખાવણો થાય, મારી માથે પડે. આમાંય જો ખાવણો થાય એવા. આમ સારું છે, આવડા પોતું છે એટલે હાલ આપણી માથે પડે તો હાલે એમ છે. આનાથી ખાઈ ખાય નહીં. આવજો ચાતા એ પડી જાઓ. મારા ભાઈ આવી ગયા બહાર, આપણે જઈએ ભાઈ પાસે. આ દીના ભાઈ ફવડા ઉતારી દો ને. કા મારથી નથી સંભાળતા? લે તમે ઉતારી દેવો ને. ઉતારી દેવ. હું ભાદરમાં ઘાસતા આવી તમને. અત્યારે હળગાવું હે તો મને દેવું હળગાવું. કા કા કોણ હળગી જાય બધું?
બધું સળગી જાય. હોય.
વાહ, હા પોતે હળગાવે તો ખા હળગે, અમે હળગાવે હળગી જાય ભાઈ. બહુ ડાય તમે લે. વાહ, હળગાવો. હાલો હાલો હાલો, ઉભા રહ્યો હવે. જો મારે ફવડા ઉતાર દો ને. અહીંયા નહીં, ઓલી સાઈડ, ઓલી ખાઈત્રી માં છે બહુ બધા.
આળહુના પીર છે. હા, મને ખાય નો ખરીદે. તમારા ભાઈ તો છે ને હા આળહું છે, તો એના માટે કોઈ છોકરી હોય ને તો હું બતાવજો એના જેવી આળહું, પછી બે આળહુડા થઈ જાય. જોતા જો હવે છોકરી આવશે જો જો. હા, પછી ઓલી હોત ને એની જેમ આટા મારીએ, પછી ઓલી હોત ને એની જેમ, પછી ઓલી હોત ને એની જેમ આટા મારશે ખપારી લઈને. જો અમારી પૂરી તમને બતાવું, પૂતી મસ્તીની હુતી છે. જો ભૂરી, ભૂરી, એ ભૂરી જીવે કે મરી ગઈ? જીવે હો. આ છે અમારી ભૂરી. મમ્મી અહીંયા હાથ મોવે છે ને આપણે જઈએ છીએ હવે ચા બનાવવા માટે, ચા ના બંધાણી માટે. મમ્મી સાંભળશે કે અમને કઈ ચા ના બંધાણી. હાલો આપણે અંદર પણ આવી ગયા. હવે ચાલીએ છીએ ચા બનાવવા માટે. જે લોકોને ચા પીવો હોય આવી જાજો, કેમ કે અમારે રોજ અત્યારે પાંચ વાગ્યાનો ચા હોય જ. આવું ચા પીવો તારે? હે, ચા પીવો? ફટાફટ ચા બનાવી નાખું મસ્તીનો કડક. હાલો જેને પીવો હોય આવી જાજો ચા. તો ફાઇનલી આપણો ચા રેડી થવા આવી ગયો છે. જો હે ને બાકી મસ્તીની ચા. હાલો જેને ચા પીવો હોય ચા પીવા ચાલો ચા પીવા. હેલો ગાઈસ, તો છે ને હે મને અત્યારે બહુ ભૂખ આવી ગઈ હતી અને પછી યાદ આવ્યું કે ખાયતરા છે. હાલો આપણે ઉતારી આવી મીઠા ખાયતરા. તો જો હેઠે હેઠે છે ને એ પેલા બધા ઉતારી લો. બધું છાકેલા હોય ને એ જ ઉતારવાના, ખાચા આજે એમને રહેવા દે. એના બાકી મસ્તી ના એ આગળ ભરત મારે આગળ એ થઈ જાય. બહુ બધા છે ઉપર ઉતારી દેવા મારે બધા હાથા કરી બેસી. તો ફાઇનલી હેઠે હતા ને એટલે ઉતારી લીધા. એ ઉપર છે, ઉપરથી ઊંડા ઉતારી લઈ. આપણી પાસે જોડો મોટો વાહણો છે મસ્તીનો મોટો બધો. વાણાથી આપડવા મળે અને આ ત્યાં જ દિવસ તો હા લે ક્યાં છો અમે? તો અહીંયા જ. કેમ આમ થાય? નથી આવતો. આવી જા, આવી જા, આવી જા. નથી આવતો, રેવા દે. હાલો, એ બીજું અહીંયા ઉતારે આવશે. ત્યાં તો હમણાં પડી ગયા છે. આમ આ જાય કઈ ઉતરતા નથી. લે, થઈ ગયું. પડ્યો કે ન પડ્યો? હલવાઈ ગયો અહીંયા. જો તો કેવડો મોટો, એકારે બે હે જોઈન્ટ. તો પેલા આપણે મુહૂર્ત કરી દઈ, પછી ઉચાલા રાખી. તો જો આ છે ને અમારી આકડી છે ને, એ આપણે સોપા ઉતારવાની છે. એટલે આપણે જે ખાયતરા ઉતારવાની આકડી આવે ને, એમાં છે ને અહીંયા વારનો ફીટ કરેલો હોય એ છે ને, બનાવવાની બાકી છે. તો એક દી ખાઈને કેવું ને તો છે ને એ આકડી મને બનાવી દે. આમાં છે ને હરખા નથી આવતા. જો ને પાંદડામાં દાંતેડું આમાંથી આવતી નથી. એક અહીંયાથી છે ને ન જાય. આ કેલા છે બધા. હાલો ફટાફટ ઉતારવા મળ્યું આયતરા. એ એ પડ્યો ને. તો જ્યાં એક છે અંબાઈ તો ઠીક હવે થાશે પૂરું. એમાં મારી લાજ રાખજે. સોર વાહે સણા ઉપાડવા આવી ગયા અમે. આવતા આવતા રહી ગયું જરા. જીવતા.
ઉતારી લીધો. હવે તમે કેટલા બધા ઉતાર તમને બધાને બતાવો હમણાં જો. હા, હવે તો ઉતારી ઉતારી થાકી ગયો. કેટલા ખાયતરા ઉતાર્યા, આમાં ધૂળ ખરી. આ જાવ દો, બે કિલો મોકલાવ મારા વાલા. હજી આ તો ઓછા છે, બાકી અમારે હોય બહુ જ ખાયતરા આવે મતલબ બધા. મતલબ કોઈને ખાયતરા ખાવો હોય તો કોમેન્ટ કરો, અને કોને મારી જેમ ખાયતરા વધારે ભાવે એ પણ કોમેન્ટ કરજો. મને તો બહુ જ ભાવે. હું તો જઈને થઈ છે ને ઉતાર્યો. અમારે ધાબા ઉપરથી લંબાઈ એમ છે ને તો ઉપરથી ને આંબી લો. ખાવા મજા આવે પણ. હા હા હા, ને મોઢામાં પાણી આવે ને તો જો એટલા ખાયતરા ઉતારા હે ને. હાલ હવે આપણે જઈએ ઘરે, પછી ઘેરે ખાઈને હમણાં ખાવા મળી ખાયતરા લારે બધા પૂરા. તો જો આવી ગઈ ખાયતરા લઈને મમ્મી.
હા,
હે મમ્મી, હું કેટલા બધા ખાયતરા હે
જેની અસલ જેની
તો જો કેટલા બધા ખાયતરા ઉતારી આવે.
ખાતા કર્યો
તો હે ને બાકી બધા લાલ લાલ ઘૂમ જેવા
હળી કરી નાખી,
ફરી ગયા હે તો જવા દેવાનું, બીજું કાં હોય
ઓરી કઈ હળી જાય. અવાજ અવાજ મોડા એ નથી કરી.
એમાં એવું હોય હેડા નથી હજી. હે બાકી
હાલ હાલ હાલ,
મોહન દીધું તારું દઈ ગયું.
એની તો ઓપરી નહીં કરતા અમને ન હોય ખાવાનું પડી જાય.
મને જવું ને એમાં ખાય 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 ખાવા દો એમ.
ખાવા જોઈએ તારે કંઈક ને કંઈક. એમને તો બપોરે હવારી ન ખાઈ, બપોરે ખાઈ
મારે તો કઈ ખાય અમારે તો સાસુ જોઈને કઈ ખાવા મમ્મી.
થોડા ખાઈ ગયા તો દુસારો તો તો પેટમાં
અડધા ખાય, અડધા ખાય તો મૂકી દે હાસવીને. હા, ડબ્બામાં ભરીને મૂકી દે.
આરામ ખાવાનું.
હમ હાલો, તમને બધાને મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.